વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા નગર મંદિર ખાતે આજે ખાટુશ્યામ બાબા ભગવાનનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો હારેકા સહારા ખાટુશ્યામ બાબા અમારાના નારાઓ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું રાજસ્થાનમાં વિશેષ મહિમા ધરાવતા ખાટુશ્યામ બાબા ભગવાનના સન્માનમાં યોજાયેલા આ મહોત્સવની શરૂઆત હવનથી કરવામાં આવી હતી ત્યારબાદ ભવ્ય વરઘોડાનું આયોજન થયું હતું જેમાં ભક્તોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો વરઘોડાની પૂર્ણાહુતિ બાદ મંદિરના મરાજ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું આ ખાસ પ્રસંગે વિસ્તારના રહીશો તેમજ ખાટુશ્યામ બાબાના અનેક ચાહકો અને ભક્તોએ હાજરી આપી કાર્યક્રમને ભવ્યતા આપી હતી સમગ્ર મંદિર પરિસરમાં ધાર્મિક ઉત્સાહ અને શ્રદ્ધાનો માહોલ જોવા મળ્યો હતો શનિવાર નો ગુરુ માતા શેરોવાળીનું નું મંદિર છે જલારામનગર નાતીબા સોસાયટી પાસે છે આજે અગિયાર ગુરુવાર જે ખાડુશ્યામ ભગવાનની પ્રાણ પ્રસાર કરે સવારે આઠ વાગે ત્યાં હવન હતું બપોરે બાર વાગે શોભાયાત્રા હતી ચાર વાગે આરતી હતી ભાવ ભક્તો બધાને આમ સાહેબ આમંત્ર આવો ખાઢુશ્યામ ભગવાનના દર્શન કરો ને લાભ લો કરી મનોજભાઈ જોશી